હેલો ફ્રેન્ડ્સ, જો તમે વ્રત ઉપવાસ માટે ઓછા તેલ મસાલાવાળી કોઈ રેસિપી બનાવવા માંગતા હો તો આજની રેસિપી એકદમ સરસ પરફેક્ટ છે. હેલ્ધી, ટેસ્ટી અને પેટ ભરાઈ જાય એવી. સામાન્ય સિમ્પલ મસાલાથી પણ ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે અને બનાવવા માટે સમય પણ ઓછો જોઈએ છે. Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. આજે બનાવીશું સાબુદાણાની એકદમ ટેસ્ટી અને મજેદાર રેસિપી. સૌથી પહેલાં આપણે અહીંયા ગેસ ઓન કરી અને ગેસ ઉપર પેન મૂક્યું છે અને અહીંયા મેં લીધા છે અડધા કપ જેટલા સાબુદાણા. આ સાબુદાણા જે આપણે ફરાળી ખીચડી બનાવતા હોઈએ અથવા તો ફરાળી ખીર બનાવતા હોઈએ સાબુદાણાની, એ નોર્મલ સાઇઝના સાબુદાણા છે. અહીંયા સાબુદાણાને આપણે થોડા શેકી લેવાના છે. હા, એનો કલર ચેન્જ નથી કરવાનો, પણ થોડા ઘણા એમાં જે ક્રિસ્પીનેસ આવી જાય ત્યાં સુધી એને શેકી લેવાના છે. હવે સાબુદાણા થોડા શેકાઈ જાય એટલે આપણે સાબુદાણા કરતાં અડધા એટલા શિંગદાણા ઉમેરીશું અને એને પણ સારી રીતે રોસ્ટ કરી લઈશું. તો જુઓ, આ બંને વસ્તુને શેકાતા અંદાજે બેથી અઢી મિનિટનો સમય થયો છે. અહીંયા સાબુદાણા અને શિંગદાણા બંને સારી રીતે શેકાઈ ગયા છે. શિંગદાણાની ઉપરની જે સ્કીન છે એ થોડી ફાટવા લાગે એટલે આપણે સમજવાનું શિંગદાણા સારી રીતે શેકાઈ ગયા છે. તો ગેસની ફ્લેમને આપણે અહીંયા બંધ કરીશું અને શેકીને તૈયાર કરેલી બંને વસ્તુને એક પ્લેટમાં કાઢી લઈએ અને સામાન્ય તાપમાને આવે ત્યાં સુધી એને ઠંડી થવા દઈએ. થોડી વારમાં જ સાબુદાણા અને શિંગદાણા સારી રીતે ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે એક મિક્સર જાર લઈશું અને બંને વસ્તુને એમાં ટ્રાન્સફર કરીશું. હવે ઢાંકણ ઢાંકી અને પીસી લઈએ. અહીંયા પીસીને આપણે એકદમ પાવડર જેવું બનાવવાનું નથી, થોડું અધકચરું રહે, આખું ભાંગું રહે એ રીતે પીસવાનું છે. જુઓ, આ રીતે આપણે દરદરું પીસી લીધું છે. હવે આપણે એક મિક્સિંગ બાઉલ લઈશું અને જેટલા આપણે સાબુદાણા લીધા હતા એટલા જ પ્રમાણમાં મેં અહીંયા મોરૈયો એટલે કે સામાનો લોટ લીધેલો છે. ખાસ કરીને વ્રત ઉપવાસમાં મોરૈયાને થોડો ઘણો શેકી અને પછી આ રીતે પાવડર બનાવીને હું હંમેશા રાખું છું, જેથી કરીને ઇન્સ્ટન્ટથી ઝડપથી કોઈ રેસિપી બનાવવી હોય તો ફટાફટથી બની જાય. તમે આની જગ્યાએ ફરાળી લોટ પણ વાપરી શકો છો. મેં ફરાળી લોટની રેસિપી આપણી ચેનલ પર શેર કરેલી છે, તમે એને ચેક કરી શકો છો. ખૂબ જ સરસ રીતે ફરાળી લોટ બને છે અને એમાંથી તમે ઘણી બધી વાનગી બનાવીને તૈયાર કરી શકો છો. એક વખત જો લોટ બનાવીને રાખશો તો ઇન્સ્ટન્ટથી ઝડપથી કોઈ પણ વાનગી બનાવીને તૈયાર કરી શકશો. જુઓ, અહીંયા આપણે અડધી વાટકી જેટલો મોરૈયાનો એટલે કે સામાનો લોટ લઈ લીધો છે અને હવે પીસીને તૈયાર કરેલો સાબુદાણા અને શિંગદાણાનો ભૂકો પણ ઉમેરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. અહીંયા એકદમ સરસ રીતે બંને લોટને આપણે મિક્સ કરી લીધા છે અને હવે આપણે આમાં મસાલા કરીશું. સૌથી પહેલાં આપણે મસાલામાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ અને ત્યાર પછી અડધી વાટકી જેટલું મેં અહીંયા દહીં લીધું છે. આ દહીં છે બહુ મોડું પણ નથી અને સાવ ખાટું પણ નથી.
તમે દહીંની જગ્યાએ થોડો છાશનો પણ ઉપયોગ કરી શકો છો, પણ છાશ થોડી ઘાટી લેવાની, કેમ કે મિશ્રણને આપણે ઢીલું બનાવવાનું નથી. સૌથી પહેલાં મિશ્રણને આપણે થોડું ઘાટું જ રાખીશું અને પછી એની કન્સિસ્ટન્સીને બેલેન્સ કરી લઈશું. દહીં એકદમ ઘાટું હતું એટલા માટે આપણે અહીંયા બેથી ત્રણ ચમચી જેટલું પાણી ઉમેરી દઈએ અને સાથે સાથે એક ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું અને આ બધી જ વસ્તુને પહેલાં મિક્સ કરી લઈએ. અહીંયા શરૂઆતમાં મિશ્રણ આપણને કોરું લાગે છે, તો જરૂરિયાત મુજબ તમારે આમાં છાશ અથવા તો પાણી ઉમેરવાનું છે અને થોડું થોડું જ આપણે પાણી ઉમેરવાનું, જેથી કરીને વધારે પડતું ઢીલું પણ ન થઈ જાય. તો મિત્રો, ફરાળની રેસિપી તો તમે ઘણી બનાવી હશે, પણ આજની રેસિપી થોડી અલગ છે, યુનિક છે અને તમને ટેસ્ટમાં પણ ખૂબ જ પસંદ આવે એવી સરસ બને છે. આમાં પાણીનું એક્ઝેક્ટ માપની આપણને ખ્યાલ નથી આવતો, કેમ કે સાબુદાણા, મોરૈયો આ બધાની ક્વોલિટી અલગ હોય છે. કોઈનામાં વધારે પાણી જોઈતું હોય, કોઈનામાં ઓછું. એટલા માટે મેં કહ્યું એમ જરૂરિયાત મુજબ પાણી ઉમેરવાનું અને મિક્સ કરતું જવાનું. જુઓ, આ રીતનું બેટર આપણે બનાવીને તૈયાર કરવાનું છે. હવે આ રીતે બેટર તૈયાર થઈ જાય એટલે ચારથી પાંચ મિનિટ માટે આપણે ઢાંકી અને રેસ્ટ થવા દઈએ. હવે બેટરને ચેક કરી લઈએ. જુઓ, આ રીતે રેસ્ટ થવાથી લોટ છે એ કઠણ થઈ ગયો છે. હવે આ સ્ટેજે આપણે આના અંદર એક નાની વાટકી ભરી અને બટેકાનું ખમણ લઈશું. બટેકાને ધોઈ ચોખ્ખા કરી એને ખમણી લીધા છે અને ફરી એને ધોઈ પાછા ચોખ્ખા કરી લીધા છે. તો આ રીતે તૈયાર કરેલું ખમણ ઉમેરી દઈએ. સાથે સાથે લીલા મરચાંના ટુકડા ઉમેરીશું. તો અહીંયા એક લીલા મરચાંને મેં આ રીતે સમારી લીધું છે, એને ઉમેરી દઈએ. એક ચમચી આખું જીરું ઉમેરી દઈએ. એક ચમચી આદુ મરચાંની પેસ્ટ બનાવેલી છે, એને ઉમેરી દઈએ. તો તીખાશમાં અહીંયા મેં લીલા મરચાંનો વધારે ઉપયોગ કરેલો છે. તમે જો લાલ મરચું ખાતા હો ઉપવાસમાં કે વ્રતમાં તો લાલ મરચાંનો પણ ઉપયોગ કરી શકો છો. એક ચમચી જેટલા ચીલી ફ્લેક્સ ઉમેરીશું. તો મેં અગાઉ કહ્યું એમ તમે વ્રત ઉપવાસમાં જે વસ્તુ ખાતા હો એ તમારે આમાં ઉમેરવાની છે અને જે ન ખાતા હોય એને તમારે સ્કીપ કરી દેવાની. અને ત્યાર પછી ઉમેરીશું ઝીણી સમારેલી કોથમીર. અને હવે આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લઈશું. બેટર કઠણ લાગે તો આપણે એમાં થોડું પાણી ઉમેરવાનું અને જે કન્સિસ્ટન્સી હું તમને બતાવું એ રીતે તૈયાર કરી લેવાનું. તો જુઓ, આપણે બેટરને અહીંયા થોડું ઘાટું રહે એ રીતે બનાવ્યું છે અને આ રીતનું બેટર હશે તો જ આપણી આજની જે રેસિપી છે એ એકદમ ટેસ્ટી અને સરસ બનશે. અહીંયા તમારે બેટર બનાવવામાં એક ખાસ વાતનો ખ્યાલ રાખવાનો કે બેટર ઢીલું બિલકુલ ન થવું જોઈએ, આ રીતનું થોડું કઠણ રહેવું જોઈએ. જુઓ, આમ કરવાથી તમને ખ્યાલ આવી જશે. હાથની અંદર જો તમે એનો ગોળો બનાવો તો પણ આસાનીથી વાળી શકાય એવું બેટર આપણે બનાવવાનું છે. બેટરની કન્સિસ્ટન્સી બેલેન્સ થઈ જાય એટલે આપણે એમાં અડધી ચમચી જેટલો ઈનો ઉમેરીશું. તમે ખાવાનો મીઠો સોડા પણ ઉમેરી શકો છો, પણ આજે મારી પાસે ખાવાનો મીઠો સોડા અવેલેબલ નથી એટલે મેં ઈનો ઉમેરેલો છે. થોડું પાણી નાખી ઈનોને એક્ટિવેટ કરી લઈએ અને બેટરને સારી રીતે મિક્સ કરી લઈએ.
અહીંયા આપણું બેટર એકદમ પરફેક્ટ રીતે તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગેસ તરફ જઈશું. હવે અહીંયા ગેસ ઓન કરી ગેસ ઉપર મેં નાસ્તો બનાવવા માટે અપ્પે પેન મૂક્યું છે. પેનના બધા જ બોક્સની અંદર આપણે એક નાની ચમચી જેટલું તેલ ઉમેરી દઈએ, કેમ કે આજનો નાસ્તો આપણે બિલકુલ ઓછા તેલની અંદર બનાવીશું. માનો કે એકદમ નહીં માત્રનું તેલ આપણે વાપરીશું અને એકદમ ઓછા તેલમાં પણ ક્રિસ્પી ક્રન્ચી એવો ટેસ્ટી નાસ્તો બનીને તૈયાર થાય છે. અહીંયા બધા જ બોક્સ છે એમાં આપણે એક સરખું તેલ ઉમેરી દીધું છે. આ નાસ્તાને તમે સિમ્પલી ચમચીની મદદથી પણ ઉમેરી શકો છો આ રીતે, અથવા તો મેં બતાવ્યું હતું એમ હાથની મદદથી પણ તમે ગોળાની જેમ બનાવી અને આ રીતે મૂકી શકો છો. જુઓ, તો અહીંયા આપણે બધા જ બોક્સની અંદર એક સરખી રીતે નાસ્તો ગોઠવી દીધો છે. હવે આપણે ઢાંકણ ઢાંકીશું અને અંદાજે બે થી ત્રણ મિનિટ સુધી સારી રીતે થવા દેશું. ઢાંકણ ખોલી અને ચેક કરી લઈએ. તો જુઓ, અહીંયા નીચેની સાઈડ અપ્પે એકદમ સરસ શેકાઈ ગયા છે. તો સૌથી પહેલા આપણે વચ્ચેના જે ત્રણ બોક્સ છે એની સાઈડ ચેન્જ કરી લઈએ, જેથી બળવા ના માંડે. અહીંયા આપણે બધા જ અપ્પેની સાઈડ ચેન્જ કરી લીધી છે. હવે આપણે ઢાંકણ ઢાંકવાની જરૂર નથી. આ રીતે બે થી ત્રણ વખત અલટાવી પલટાવી અને બંને સાઈડ આપણે સારી રીતે શેકી લેવાના છે. અહીંયા એકદમ ક્રિસ્પી કુરકુરા એવા અપ્પે બનીને તૈયાર થઈ ગયા છે. તમારે જેટલા ક્રિસ્પી અને ક્રન્ચી બનાવવા હોય એટલા સારી રીતે શેકી લેવાના. અહીંયા ગેસની ફ્લેમને બંધ કરીશું અને તૈયાર થયેલા અપ્પેને આપણે પ્લેટમાં કાઢી લઈએ. હવે આ નાસ્તો બીજી કઈ રીતે બને એ રીત પણ હું તમને બતાવું. તો અહીંયા ગેસ ઉપર આપણે મિની પેન મૂકીશું. નાનું જે તડકા પેન આવે છે એ લઈ લઈએ અને પેનમાં એક નાની ચમચી જેટલું તેલ ઉમેરી દઈએ. તેલ થોડું ગરમ થાય એટલે એક ચમચી જેટલું જીરું ઉમેરીએ. ચારથી પાંચ મીઠા લીમડાના પાન ઉમેરીશું અને થોડા ચપટી જેટલા તલ ઉમેરીશું. તમે જો વ્રત ઉપવાસમાં તલ ન ખાતા હો તો તલને સ્કીપ કરી દેવાના. અને ત્યાર પછી આ પેનની અંદર આપણે બેટરને મૂકીશું. બેટરને આપણે ચમચીની મદદથી થોડું ફેલાવી લેવાનું. ગેસની ફ્લેમને ધીમી રાખી થોડી વાર માટે ઢાંકણ ઢાંકી દઈએ. ત્યાર પછી ઢાંકણ ખોલીને ચેક કરી લઈએ. તો જુઓ, અહીંયા ઉપરની સાઈડ છે એકદમ સરસ કોરી થઈ ગઈ છે. ત્યાં આપણે અડધી ચમચી જેટલું તેલ લગાડી દઈએ અને હવે આપણે સાઈડ ચેન્જ કરી લઈએ. અને જે રીતે આપણે અપ્પેને થવા દીધા એ જ રીતે આપણે આ નાસ્તાને થવા દઈશું. બંને સાઈડ સારી રીતે શેકી લઈશું. જુઓ, એકદમ ક્રિસ્પી, ક્રન્ચી અને કુરકુરો એવો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. ખાસ કરીને વ્રત ઉપવાસમાં આવા ટેસ્ટી અને ક્રન્ચી અપ્પે મળી જાય તો બીજું શું જોઈએ. જુઓ, અહીંયા હું તમને એક તોડીને બતાવું. એકદમ ક્રિસ્પી, ઉપરથી એનું પડ છે એકદમ સરસ ક્રિસ્પી બન્યું છે અને અંદર જુઓ એકદમ સરસ જાળીદાર. અને એ જ રીતે આપણે જે પેનની અંદર બનાવ્યો એ નાસ્તો પણ તમને પસંદ આવશે. તો મિત્રો, આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની એકદમ ટેસ્ટી એવા અપ્પેની રેસિપી ચોક્કસથી મોકલી આપજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે, એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો કે આ રેસિપી તમને કેવી લાગી છે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.